અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર વહેલી સવારે ચાર કલાક પંદર મિનિટ વાગ્યે બે ટ્રકની ભયંકર ટક્કર થઈ, જેમાં ભીષણ આગ ફાટી નીકળી. ફાયર વિભાગે તાત્કાલિક પહોંચી આગ પર કાબૂ મેળવ્યો, પરંતુ બંને ટ્રક સંપૂર્ણ બળી ગયા. એક ટ્રક ડ્રાઈવર ઈજાગ્રસ્ત થયો અને તેને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો અડતાળીસમી રથયાત્રા પહેલા જળયાત્રા અગિયાર જૂનની સવારે આઠ વાગ્યે નીકળશે, જેમાં ભગવાનનો જળાભિષેક સાબરમતી નદીએ થશે. હાથી, બેન્ડવાજા અને ભજન મંડળી સાથેની શોભાયાત્રા નદીના ભૂદર ખાતે પહોંચશે, જ્યાં ગંગા પૂજનની વિધિ થશે. રાજ્યના ગૃહમંત્રી, મેયર અને ધારાસભ્યોની ઉપસ્થિતિમાં એકસો આઠ કળશમાં નદીનું જળ ભરીને ભગવાનને ગજવેશ ધરાવાશે. સુરતના કામરેજના વાવ ગામે રાત્રે દસ વાગ્યે એક શ્વાને શ્રમિક પરિવારની એક વર્ષની બાળકી માયાને ખેંચીને ભાગી જવાની ચોંકાવનારી ઘટના બની. માતા જમવાનું બનાવતી હતી ત્યારે શ્વાને બાળકીને ઝૂંપડામાંથી ઉપાડી લીધી. સ્થાનિક લોકો અને મજૂરોએ શ્વાનનો પીછો કર્યો, પરંતુ તે ખેતરોમાં ભાગી ગયો. ઘટનાની જાણ થતાં કામરેજ પોલીસ, ફાયર બ્રિગેડ અને ડોગ સ્ક્વોડે બસોથી વધુ લોકો સાથે બાળકીની શોધખોળ શરૂ કરી. ડ્રોન કેમેરાની મદદથી ઝાડી ઝાંખરામાં તપાસ ચાલુ છે, પરંતુ હજુ સુધી માયાનો પતો લાગ્યો નથી. સ્થાનિકો બાળકી સહી સલામત મળે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. અમદાવાદમાં આઈપીએલ બે હજાર પચીસની નવ મેચ દરમિયાન પંદર લાખથી વધુ લોકોએ મેટ્રોમાં મુસાફરી કરી, જેનાથી બે કરોડથી વધુની આવક થઈ. પચીસ માર્ચે એક લાખ ઓગણસાઠ હજાર નવસો ત્રેવીસ, ઓગણત્રીસ માર્ચે એક લાખ ત્યાસી હજાર છસો અઢાર અને નવ એપ્રિલે એક લાખ બોતેર હજાર બસો અડતાળીસ મુસાફરોએ મેટ્રોનો ઉપયોગ કર્યો. ફાઇનલ મેચના દિવસે બે લાખથી વધુ મુસાફરોએ સફર કરી, જેનાથી બત્રીસ પોઈન્ટ બાર લાખની આવક થઈ.